જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક પીતાંબરદાસ બ્રાહ્મણ ગુજરાતનો, જેણે શ્રી ગુસાઈજી સાથે વ્રજ યાત્રા કરી, એમની વાર્તા કરીએ. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એનું નામ બ્રહ્મવલ્લી છે. એ મોહિનીથી પ્રગટી છે, જેથી એના ભાવરૂપ છે. એનો જન્મ ગુજરાતમાં એક વિપ્ર પરિવારમાં થાય છે. 20 વર્ષની વયે એને વૈષ્ણવનો સંગ થાય છે. તે વૈષ્ણવની મંડળીમાં જઈને ભગવદ વાર્તા નિત્ય સાંભળે છે. પછી તેને થાય છે કે પોતે ક્યારે શ્રી ગુસાઈજીના દર્શન કરે, વૈષ્ણવ થાય. તેના મા બાપ થોડાક દિવસમાં મરણ પામે છે. ત્યારે એક સંઘ શ્રી ગોકુળ જતો હોય છે, તેમાં એ પણ જાય છે. તે સંઘમાં આવીને શ્રી ગોકુળ આવીને શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. તેમને સાષ્ટાંગ દંડવત કરીને તેમને પોતે ઘણા દિવસથી અટવાઈ રહ્યો છે તો પોતાનો અપરાધ ક્ષમા કરીને પોતાને નામ સંભળાવવા તેમને અરજ કરે છે. ત્યારે તેઓ કૃપયા તેને નામ સુણાવે છે, નિવેદન કરાવે છે. શ્રી નવનીત પ્રિયાજી સમક્ષ તેને સમર્પણ કરાવે છે. તે યથાશક્તિ ભેટ ધરે છે. પછી શ્રી ગુસાઈજી તો શ્રી નવનીત પ્રિયાજીની સેવાથી પહોંચીને બેઠકમાં પધારે છે. ગાદી તકે બિરાજે છે. બધા વૈષ્ણવો દર્શનાર્થે આવે છે. તે પણ આવીને તેમને સાષ્ટાંગ દંડવત કરે છે. પછી તેઓ ભોજનમાં પધારે છે. જે લેતા જ તેને શાંત થાય છે કે શ્રી ગુસાઈજી તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે. તે સ્વગત વિચારે છે કે તેમને છોડીને ક્યાંય જવું નહીં, એમના જ ચરણ કમળનો આશ્રય રાખવો. તેથી તે ક્યાંય જતો નથી. તેઓ તેને પોતાની ખવાસીમાં રાખે છે. તે ખૂબ રાજી થઈને સેવા કરે છે. પછી તેને એકવાર વ્રજ યાત્રા કરવાનો મનોરથ થાય છે. તે તેમને વિનંતી કરી, શ્રી પ્રભુ, અમે પણ વ્રજ યાત્રા કરવા ચાલીશું, ત્યારે તમે પણ ચાલજો, એમ કહે છે. પછી તેઓ તેની આતુરતા જોઈને સ્વગત વિચારે છે, બધું સિદ્ધ કર્યું. ચૈત્ર માસના દિવસો છે. સંવંત 1628 ફાગણ વદ સાતમે શ્રી ગોકુળવાસ કર્યો હતો. એ પછી ભાદરવા વદ બારસે સેન આરતી કરીને શ્રી ગોકુળનાથજીને સાથે લઈને સમય જોઈને સંકોચથી નીકળે છે. કોઈ જાણે નહીં તેમ તેઓ પધારે છે અને મથુરાજીમાં રાતવાસો કરે છે. પછી પાસે જ પૂજાગર ચોબોને બોલાવે છે, જેની પાસેથી ધર્મ સ્થાપનાનું વચન લીધું હતું. સંમતિપૂર્વક પરમ પ્રીતિથી વિધિપૂર્વક વિશ્રામઘાટ નાહીને પધારે છે. ત્યારે ચોબો તેમની સાથે આવવા કહે છે.
શ્રી પ્રભુ તેને તમે શ્રમ શા માટે લો? તમારું વચન રહેલું જોઈએ, વળી તમને નિસ્વાર્થ શા માટે શ્રમ આપીએ? તે કહે છે કે મહારાજ, પહેલા તો ભૂશ્વરના દર્શન પધારો. તેઓ કહે છે કે ભૂતેશ્વર અહીંથી ભલું માની લેશે, તેથી ત્યાં તેઓ પધારતા નથી. અહીંથી જ તેઓ વિદાય કરાય છે અને પોતે પધારે છે. સુંદર ભૂમિ અને મોર પક્ષીગણના કલરવવાળા પરમ સ્થળ પર તેઓ પધારે છે. ત્યારે શ્રી પ્રભુની સાથે ચીજ વસ્તુ માટે ચાચા હરિવંશજી, પીતાંબરદાસ, કાન્હા, મલ્હા, ભંડારી, ખવો તિવારી, ગ્વાલ કે સોદાસ, બિસલ નગરા, રૂપા રજપૂત, મુરારીદાસ ગ્વાલ, લીલાધરદાસ આદિ સેવકો હોય છે, જેઓ વૈષ્ણવની રસોઈ કરે છે. શ્રી નારાયણદાસ પાંડે, અન્યોરિયા, કૃષ્ણદાસ મોલી, જશરથ એ ત્રણે શ્રી ગોકુળના કીર્તનિયા છે. નારાયણદાસ રામદાસને શ્રી મથુરાજીથી સાથે લે છે. જીયાજાટ રમૂજ ખૂબ કરે છે. રસ્તામાં હસાવે છે. કેશવ ભટ્ટ જાજા મારું નિકો, તેનો પુત્ર ભગવાનદાસ ગોરવા, ભવાની તેલંગ બ્રાહ્મણ, ગોવિંદી મચુરની ગીત સારા ગાય છે. એક છકડા, એક કોઠી, એક અશ્વ, જીવનદાસ નબારા, રૂપા, એક શૈયા, આટલા સેવકો અને ચીજ સાથે તેઓ વ્રજયાત્રાએ જાય છે. તેઓ પ્રથમ મધુવન પધારે છે. કુંડ પર સ્નાન કરે છે. ભગવત સ્વરૂપ શ્રી કલ્યાણરાયજીના દર્શન કરે છે. ત્યાંથી સ્થળ જોતા જોતા તાલવન પધારે છે. ત્યાં કુંડમાં સ્નાન કરે છે. બિહારી લાલજીના દર્શન કરે છે. પછી સ્વયં શ્રી ગુસાઈજી કમોદવન પધારીને કુંડમાં સ્નાન કરે છે. શ્રી ગોપીનાથજી અને શ્રી કલ્યાણ રાયજીના દર્શન કરે છે. ત્યાંથી સ્થળ જોતા જોતા પુનઃ મધુવન પધારે છે અને રસોઈ કરીને શ્રી ઠાકોરજીને ભોગ સમર્પે છે. ભોગ સરાવીને ભોજન કરે છે. પછી તેઓ પોઢે છે. પછી સવારે ઉઠી દેહ કૃત્ય કરીને સતોએ સાતુનું રાજાના ધામે પધારે છે. સાતુનું રાજાની કામના સિદ્ધ કરીને પછી સૂર્ય દર્શન કરીને શ્રી પ્રભુ બહુલાવનમાં પધારે છે. ત્યાં બહુલા ગાયનું સ્વરૂપ છે. ત્યાં ગોદાન કરીને પૂજન કરીને શ્રી મદન મોહનજીના દર્શન કરીને અરિષ્ટ નિવારણ શ્રી ગુસાઈજી પોતે કરે છે. પછી ત્યાંથી શ્રી રાધાકુંડ, શ્રી કૃષ્ણકુંડમાં સ્નાન કરીને શ્રી રાધાજી શ્રી કૃષ્ણજીના દર્શન કરે છે. પછી શ્યામ ઠાક પાસે જ પકવાન આરોગે છે. પછી તેઓ શ્રી ગોવર્ધન પધારે છે. એ દિવસે ખૂબ શ્રમ થયો હોય છે. સૂર્ય પણ લૂ વરસાવે છે, તેથી શ્રી પ્રભુના શ્રી અંગને ખૂબ જ સંતાપ થાય છે. પછી તેઓ શ્રી ગોવર્ધનનાથજીના દર્શને પધારે છે.
તેમણે ઘરેથી જ વિચાર કર્યો હતો, તેથી શ્રી ગોકુળનાથજીએ ધર્માદ તાપ ચૂરણ બનાવ્યું હતું. ધાણા, જીરું, આમળા, સૂંઠ, જેઠીમધ, મિશ્રી બધું સમાન ભોગે લઈને ચરણ કર્યું છે, જે શ્રી પ્રભુને લેવડાવે છે અને પોતે પણ લે છે. તેથી તત્ક્ષણ સ્વસ્થ થાય છે. શ્રી પ્રભુને નિંદ્રા આવે છે અને અવનિશયન કરે છે. શ્રી ગોકુળનાથજીને પણ નિંદ્રા આવે છે. શ્રી ગુસાઈજી ઉઠીને રસોઈ કરે છે. શ્રી ઠાકોરજીને ભોગ ધરે છે, પછી પોતે પણ ભોજન કરે છે. રાત્રે શ્રી ગુસાઈજીને ત્યાંથી જ પોઢ્યા. પછી સવારે ઉઠીને સ્નાન કરીને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરે છે. મંદિરેથી આવીને શ્રી ગુસાઈજી શ્રી ગિરિરાજજીની પરિક્રમા આરંભે છે. શ્રી ગોવર્ધન દક્ષિણાવર્ત રાખીને માનસી ગંગા તીર્થ બ્રહ્મકુંડ સંધ્યાવંદન કરીને ધોતી પહેરી તિલક મુદ્રા ધારણ કરીને પરિક્રમા કરીને ધોતી પહેરી તિલક મુદ્રા ધારણ કરીને પરિક્રમા કરીને તેઓ નિજ મંદિરમાં પધારે છે. પછી વૈષ્ણવ સાથે તેઓ ભોજન કરે છે. પછી તેઓ ગાંઠોલી જઈને પર્વત સુગંધી શિલા જમણે લઈને શ્વેત પર્વતના બદ્રીનારાયણ ડાબે છોડીને ઇન્દ્રોલી પધારે છે. પછી ઇન્દ્રકૂપ પર જળ સ્નાન કરીને તેઓ વિમલકુંડને સ્પર્શ કરીને સૂર્યકુંડે સ્નાન કરીને શ્વેતકુંડ શ્વેતબંધ રામેશ્વર થઈને નંદગોપના કુંડે જઈને 84 કુંડને ભાળીને ભાદરવા સુદ એકમને સુનહેરાની કદંબ ખડી જોઈને સુનહેરા ગામે પધારે છે. ચિત્ર વિચિત્ર શિલા જોયા પછી તેઓ મુકામે પધારે છે. સવારે દેહકુંડમાં સ્નાન કરીને રતનકુંડ જઈને જળ સ્પર્શ કરીને ત્યાં ચિકચોલી, નવારી, ચેવારીનો સ્પર્શ કરીને દોબન થઈને સંકેતવન પધારે છે. ત્યાં સંકેતવનની નીચે રાસ મંડળનો ચોતરો છે, ત્યાં બેઠક છે. સંકેત વિલાસવટ છે. ત્યાં કૃષ્ણકુંડમાં સ્નાન કરીને સબનવન થઈને પછી તેઓ મધુકુંડ, યશોદાકુંડ સ્નાન કરીને શ્રી નંદરાયજી, શ્રી યશોદાજી, શ્રી લલિતા કુંડ, બજવારી કુંડ થઈને શ્રી ધોપેશ્વર થઈને અકૃત સ્થળ પર પધારે છે. પછી શ્રી પ્રભુએ ઈશ્વરની પોખરમાં રાણીની ક્યારી ખાતે ઉદ્ધવજીએ વ્રજ ભક્તોને જ્ઞાનોપદેશ કર્યો છે, ત્યાં મદનકુંડ છે. જળ વિહારે શ્રી ઠાકોરજીની કદંબ ખડી છે, ત્યાં પધારે છે. પછી પાન સરોવર પધારે છે અને રસોઈ કરીને શ્રી ઠાકોરજીને ભોગ સમર્પે છે. પછી ભોગ સરાવીને તેઓ ભોજન કરે છે.
પછી તેઓ ભાદરવા સુદ ત્રીજના રોજ ખીદરવન મૂલનાન કુંડે સ્નાન કરી નાગવલ્લીનું દાન કરી પરિક્રમા કરતા કરહેલા અને અજનોતપર પધારે છે. ત્યાં શ્રી ઠાકોરજીને યશોદાજી અંજન કરે છે. તે નૌતમ કલ્યાણ રાસ ભૂમિ છે. એ બધું જમણી દિશાએ છોડીને ત્યાં શ્રી યશોદાજીનું પિયર છે. ત્યાં તેઓ મુકામ કરે છે. સવારે બલભદ્ર કુંડનો સ્પર્શ કરીને પછી ચરણ પહાડી જોઈને દધીગામ શ્રી વ્રજભૂષણજીના દર્શન કરીને શંખચૂડ સ્થાન જોઈને શેષશાહી ડાબી તરફ છોડીને તેઓ સે ગામ પધારે છે અને ત્યાં અલીખાન ગોરવાનું સ્થળ છે, જ્યાં તેમણે પૂર્વ ખીર કરાવી હતી. ત્યારે ખૂબ વૃષ્ટિ થઈ હતી, તેથી તે ખીર વહી ગઈ હતી. પછી તેમણે ભાદરવા સુદ પાંચમે ઉઠીને પારાસોલી બચ્છવન છોડીને સે ગામથી રામઘાટ પધારે છે. ત્યાં શ્રી બલદેવજીએ ઉલટો યમુના પ્રવાહ વહેડાવ્યો છે. ત્યાં અક્ષયવટ છે. ત્યાં પ્રલંબાસુરને માર્યો છે. તે સ્થળે જઈને પછી બલભદ્ર ઘાટ શ્રી યમુનાજીના તીરે ઉતરે છે. પછી બલભદ્ર કુંડ, મધુસૂદન કુંડનો સ્પર્શ કરીને તેઓ ભાડીર વન પધારે છે. આગળ ભાડીર કૂપ છે. ઉક્ત વનની પરિક્રમા કરી રસોઈ કરીને તેઓ ભોગ સમર્પે છે. પછી ભોગ સરાવીને ભોજન કરે છે. પછી બેલવન પધારે છે. પછી સૂર્યોદયે માનસરોવર જઈને તેઓ સ્નાન કરે છે. ત્યાંથી તેઓ રાસ સ્થળ પધારે છે. આ સ્થળ સારસ્વત કલ્પ વિશે કહ્યું છે, તેથી સર્વથા જોવું. બચ્છરોમાં બચ્છાસુરનો વધ કર્યો. એ બધું વામ હસ્તે છોડીને તેઓ લોહવનમાં પધારે છે. કુંડનો સ્પર્શ કરીને તેઓ મહાવન પધારે છે. બ્રહ્માંડ ઘાટ થઈને યમલાર્જુન થઈને મથુરાજીના દર્શન કરે છે. ત્યાંથી નંદકૂપ પધો છે. ઉખલની સામે શ્રી રોહિણીજીનું મંદિર જોઈને સપ્ત સમુદ્ર થઈને ઉત્તરેશ્વર ઘાટ પર થઈને રમણ રેતીના દર્શન કરીને શ્રી ગોકુળ પધારે છે. શ્રી ઠાકોરજીને ભોગ સમર્પે છે. યથા સમયે ભોગ સરાવીને ભોજન કરીને રાત્રે શ્રી મથુરાજીમાં રાતવાસો કરે છે. પછી તેઓ વૃંદાવન પધારે છે. ધર્મકુંડ, વેણુકુંડ, શ્રી ગોવિંદજીના દર્શન કરીને પછી કેશી ઘાટ થઈને બંસીવટ પધારે છે. પછી તેઓ શ્રી મથુરાજી પધારે છે. આમ ભાદરવા સુદ સાતમે વર્ષે 24 થાય છે.
પછી પીતાંબરદાસ અને સૌ વૈષ્ણવને સાથે લઈને તેઓ શ્રી ગોકુળ પધારે છે. શ્રી નવનીત પ્રિયાજી આદિ સાતે સ્વરૂપના દર્શન તેઓને કરાવે છે. આવી કૃપા તેઓ પીતાંબરદાસ પર કરે છે. તે તેમના ચરણ કમળને છોડીને ક્યાંય જતા નથી. તે અહર્નિશ સેવામાં તત્પર રહે છે. આ પીતાંબરદાસ શ્રી ગુસાઈજીના આવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં બેનીદાસ ક્ષત્રિય કડાના એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.